VADODARA મહાનગરપાલિકા દ્વારા પંડિત દીનદયાલ ઉપાધ્યાયની જન્મજયંતિના અવસરે આજવા રોડ ખાતે આવેલા પંડિત દીનદયાલ હોલ ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે તેઓની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. પંડિત દીનદયાલ ઉપાધ્યાય પચીસમી સપ્ટેમ્બર ઓગણીસો સોળના રોજ સોમવારે પવિત્ર વ્રજભૂમિના પ્રદેશમાં મથુરા જિલ્લામાં આવેલા નાગલા ચંદ્રવન ખાતે જન્મ્યા હતા. તેમના પિતા પ્રખર જ્યોતિષ હતા. તેમના જન્માક્ષર જોઈને તેમને ભવિષ્ય ભાક્યું હતું કે એક દિવસ આ છોકરો મહાન વિદ્વાન, પંડિત અને ચિંતક, નિસ્વાર્થી કાર્યકર અને અગ્રણી રાજકીય નેતા બનશે, પરંતુ તે અવિવાહિત રહેશે. ભાતપુર ખાતે પરિવાર ઉપર આફત સર્જાઈ, જેમાં તેમણે ઓગણીસો ચોત્રીસમાં પોતાનો ભાઈ ગુમાવ્યો હતો. ત્યાર પછી તેઓ સિકરમાં હાઈસ્કૂલમાં ભણવા ગયા. સિકરના મહારાજાએ પંડિત ઉપાધ્યાયને ગોલ્ડ મેડલ અને ચોપડીઓ માટે રૂપિયા અઢીસો આપ્યા હતા તથા માસિક રૂપિયા દસની શિષ્યવૃત્તિ બાંધી આપી હતી. પંડિત ઉપાધ્યાયે પિલાનીમાંથી પોતાની ઇન્ટરમીડિયેટ પરીક્ષા પાસ કરી હતી અને બીએમાં અભ્યાસ માટે આગળ કાનપુર ગયા હતા અને સનાતન ધર્મ કોલેજમાં જોડાયા હતા. તેમના મિત્ર બલવંત મહાશાબદેની સૂચનાથી તેઓ ઓગણીસો સાડત્રીસમાં આરએસએસમાં જોડાયા હતા. ઓગણીસો સાડત્રીસમાં તેઓ બીએ પ્રથમ વર્ગ સાથે બીએ થયા હતા. પંડિત ઉપાધ્યાય એમએ કરવા માટે આગ્રા આવ્યા હતા. અહીં તેમને નાનાજી દેશમુખ અને ભાઉ જુગડેએ આરએસએસ માટે પ્રવૃત્તિ કરવા પ્રેર્યા હતા. આ સમયગાળા દરમિયાન તેમની પિતરાઈ બહેન રમાદેવી બીમાર પડ્યા. તેની સારવાર માટે તેઓ આગ્રા ગયા હતા, જ્યાં તેમનું નિધન થયું હતું. પંડિત દીનદયાલને ભારે આઘાત લાગ્યો અને એમએની પરીક્ષા આપી શક્યા નહીં. સિકરના મહારાજા અને શ્રી બિરલા તરફથી મળતી સ્કોલરશીપ પણ બંધ થઈ ગઈ હતી. તેમના કાકીની સૂચનાથી સરકાર દ્વારા આયોજિત સ્પર્ધાત્મક પરીક્ષામાં ભાગ લીધો અને ધોતી તથા કુર્તો અને માથે ટોપી પહેરીને તેમને પરીક્ષા આપી, જ્યારે બીજા ઉમેદવારોએ પશ્ચિમી ઢબના પહેરવેશમાં ઉપસ્થિત થયા હતા. ઉમેદવારોએ તેમને મજાકમાં પંડિતજી કહ્યા હતા, પરંતુ તે પછીના વર્ષોમાં લાખો લોકો તેમને પ્રેમથી પંડિતજી તરીકે વંદન કરતા હતા. વળી આ પરીક્ષામાં તેઓ પસંદગી યાદીમાં સૌથી ટોચનું સ્થાન મેળવ્યું હતું. કાકાની પરવાનગીથી તેઓ બીટીના અભ્યાસ માટે પ્રયાગ આવ્યા તથા પ્રયાગમાં તેમને પોતાની આરએસએસની પ્રવૃત્તિ ચાલુ રાખી. બીટી પૂર્ણ કર્યા પછી તેઓ આરએસએસમાં પૂર્ણકાલીન સેવા આપી અને ઉત્તર પ્રદેશમાં લખીમપુર જિલ્લામાં સંગઠક તરીકે ગયા તથા ઓગણીસો પંચાવનમાં ઉત્તર પ્રદેશમાં આરએસએસના પ્રાંતીય સંગઠક બન્યા હતા. તેમના લખનૌમાં રાષ્ટ્રધર્મ પ્રકાશન નામે પ્રકાશન ગૃહ સ્થાપ્યું અને તેમને પવિત્ર સિદ્ધાંતો માટે રાષ્ટ્રધર્મ નામના માસિક સામાયિક બહાર પાડ્યું. ત્યાર પછી તેમને પંચજન્ય સાપ્તાહિક બહાર પાડ્યું અને તે પછી સ્વદેશ નામનું દૈનિક બહાર પાડ્યું હતું. ઓગણીસો પચાસમાં ડૉક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીએ તે વખતે કેન્દ્રીય પ્રધાન હતા, જેમને નહેરુ લિયાકત સંધિના વિરોધ કર્યો હતો અને પ્રધાનમંડળમાંથી રાજીનામું આપી વિરોધ કરવા માટે લોકશાહી બળોનો એક મોરચો રચ્યો હતો, તેમાં જોડાયા હતા. ડૉક્ટર મુખર્જીએ યુવાન સમર્પિત લોકોને આ કામ માટે રાજકીય સ્તરે જોડાવા માટે શ્રી ગુરુજીની મદદ લીધી હતી. પંડિત દીનદયાલજીએ એકવીસમી સપ્ટેમ્બર ઓગણીસો એકાવનના રોજ ઉત્તર પ્રદેશમાં રાજકીય પરિષદ યોજી હતી અને ભારતીય જનસંઘ તરીકે નવા પક્ષનું રાજ્યમાં એકમ સ્થાપ્યું હતું. પંડિત દીનદયાલજી પ્રેરક શક્તિ હતા અને ડૉક્ટર મુખર્જીએ આ યોજાયેલ પ્રથમ અખિલ ભારતીય પરિષદમાં એકવીસમી ઓક્ટોબર ઓગણીસો એકાવનના રોજ પ્રમુખ સ્થાન સંભાળ્યું હતું. પંડિત દીનદયાલજીની સંગઠનમાં કુશળતા બેનમૂન હતી. આખરે જનસંઘ માટે લાલ અક્ષરે લખવાનો દિવસ આવ્યો, જ્યારે પક્ષના આ અપ્રતિમ નેતા ઓગણીસો અડસઠમાં પ્રમુખ સ્થાને બિરાજ્યા. આ વિશાળ જવાબદારીને નજર સમક્ષ રાખીને દીનદયાલજી જનસંઘના સંદેશ સાથે તેઓ દક્ષિણમાં ગયા. અગિયારમી ફેબ્રુઆરી ઓગણીસો અડસઠની અંધારી રાતે દીનદયાલ ઉપાધ્યાય અચાનક મૃત્યુના મુખમાં ધકેલાઈ ગયા. VADODARA મહાનગરપાલિકા દ્વારા પંડિત દીનદયાલ ઉપાધ્યાયની આજે જન્મજયંતિના અવસરે આજવા રોડ ખાતે આવેલા પંડિત દીનદયાલ હોલ ખાતે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે તેઓની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. VADODARA મહાનગરપાલિકા દ્વારા પંડિત દીનદયાલ ઉપાધ્યાયની જન્મજયંતિના અવસરે યોજાયેલા પુષ્પાંજલિ અર્પણ કાર્યક્રમમાં મેયર પિંકીબેન સોની, વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ, સયાજીગંજના ધારાસભ્ય Keyurbhai Rokadiya, chairman doctor Sheetal Mistry, deputy mayor Chirag Barot, નેતા મનોજ પટેલ, દંડક શૈલેષ પાટીલ તેમજ કાઉન્સિલરો અને સ્થાનિક આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત પંડિત દીનદયાલ ઉપાધ્યાયની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરીને કરવામાં આવી હતી.
આખા વિશ્વને એકાત્મ માનવવાદ અને અંત્યોદયનો એક નવો વિચાર આપનાર ભારતના એક પ્રખર તત્વચિંતક, ભારતીય જનસંઘના સ્થાપક મહામંત્રી, ભારતીય જનસંઘના રાષ્ટ્રીય અધ્યક્ષ પંડિત દીનદયાળ ઉપાધ્યાયજીની આજે જ્યારે જન્મજયંતિ છે ત્યારે અને તેમને જે વિચાર ભારતીય જનસંઘના દ્વારે આખા દેશમાં પ્રસર્યો હતો, તેમના જ પદચિહ્નો પર જ્યારે દેશના યશસ્વી વડાપ્રધાન અને વિશ્વ નેતા શ્રી નરેન્દ્રભાઈ મોદીજી આગળ વધી રહ્યા છે અને આજના દિવસે પણ એક કલાક શહેરના માટે સફાઈનો કાર્યક્રમ, એક પેડ મા કે નામનો એક મોટો વૃક્ષારોપણનો કાર્યક્રમ અને આજે જ્યારે સફાઈના કાર્યક્રમમાં VADODARA શહેરની તમામ કોર્પોરેટ, તમામ એનજીઓ, તમામ સંસ્થાઓ, તમામ કોલેજીસ લાગ્યા છે ત્યારે આ કાર્યક્રમના આયોજન બદલ હું કોર્પોરેશનના મેયર શ્રીમતી પિંકીબેન અને કમિશનર શ્રી અરુણ બાબુનો ખૂબ ખૂબ આભાર માનું છું અને સાથે સાથે જે પણ સંસ્થાઓમાં જોડાઈ છે એ બધા સંસ્થાઓનો પણ આભાર માનું છું. અને આપણે જ્યારે આ સફાઈનો કાર્યક્રમ હાથ ધરેલ છે ત્યારે એનો આપણો સ્વભાવ બનાવીને દૈનંદિન સફાઈમાં કોઈને કોઈ જગ્યા પર આપણે ઉપયોગી થઈએ એ આપના માધ્યમથી તમામ નગરજનોને.
ના હુલામણા નામથી પ્રખ્યાત એવા શ્રી દીનદયાલ ઉપાધ્યાયજી ઓગણીસો સોળ પચીસમી સપ્ટેમ્બર એમની જન્મ જયંતિ તરીકે આખા ભારતભરમાં ઉજવવામાં આવે છે. ખૂબ મહાન વિચારક, રાજનેતા, તત્વચિંતક અને સંશોધક એવા શ્રી દીનદયાલ ઉપાધ્યાયજીનો જન્મ ચંદ્રભાણ ગામ મથુરાથી નજીક થયો હતો. એમના પિતા અને માતા ખૂબ નાની ઉંમરમાં, લગભગ આઠ વર્ષની ઉંમરે એક્સપાયર થતા એમના મામાના ત્યાં રહી અને સીકરમાં ભણ્યા. અને સીકરના મહારાજા કલ્યાણસિંહે એમને શિષ્યવૃત્તિ આપી, દસ રૂપિયા માસિક અને અઢીસો રૂપિયા બુકના. ત્યારબાદ તેઓ કાનપુરની સનાતન ધર્મ કોલેજમાં બીએની પરીક્ષા પાસ કરી અને ત્યારબાદ આગ્રા સેન્ટ જોન યુનિવર્સિટીમાં માસ્ટર ડિગ્રી ઇંગ્લિશમાં લેવા માટે ગયા, પરંતુ સંજોગો વસાત એમએની ડિગ્રી પૂરી ન કરી શક્યા. ત્યાર પછી એમને પ્રાંતની પરીક્ષા આપી, પરંતુ સરકારી નોકરી સ્વીકારી નહીં. અને જ્યારે કાનપુર સનાતન ધર્મમાં હતા ત્યારે એમની સંઘના પ્રચારક સાથે મુલાકાત થઈ. કે બી હેડગેવારનો વિચારોની અસર થતાં તેમણે બે વર્ષ સુધી સંઘની ટ્રેનિંગ કરી અને સંઘના પ્રચારક તરીકે લખીમપુરથી કેરિયર ચાલુ કરી ઉત્તર પ્રદેશના મહામંત્રી બન્યા, રાષ્ટ્રીય મહામંત્રી બન્યા અને ભારતીય જનસંઘના જે સેકન્ડ નંબરના નેતા કહેવાય એવા ભારતીય જનસંઘના સંસ્થાપક બન્યા. અને આરએસએસની વિચારધારા રાષ્ટ્ર ધર્મ પ્રકાશન દ્વારા, પાંચજન્ય સામયિક દ્વારા અને સ્વદેશી વર્તમાનપત્ર દ્વારા એમને હિન્દુ રાષ્ટ્રવાદને વિચારધારાને આખા ભારતભરમાં પ્રખ્યાત કરી. તેઓ જે ભારતીય જનતા પાર્ટીની પંચનિષ્ઠા છે એ જેમાંથી નીકળી એવું એકાત્મ માનવ દર્શન પર એમણે પોતાનું વક્તવ્ય રજૂ કર્યું અને ભારત એ પશ્ચિમી રાષ્ટ્રની વિચારસરણીથી ગુંગળાઈ રહ્યું છે અને ભારતની પોતાની પોતાની વિચારધારા હોવી જોઈએ, એના આધારે તેમને વ્યક્તિગત અને સામૂહિક વિકાસ થાય, શારીરિક, મન અને બુદ્ધિનો વિકાસ થાય અને ભૌતિક અને આત્મિક વિકાસ થાય એ આશયથી એકાત્મ માનવ દર્શન લખી અને લોકોને ખૂબ મોટું માર્ગદર્શન પૂરું પાડ્યું. પોતે સર્વોદય અને સર્વવ્યાપી, એટલે સર્વોદય અને સર્વાંગી સમાવેશક વિકાસના દ્યોતક હતા. અને આજે જે સ્વદેશી મુવમેન્ટ હોય કે આપણી જે વિચારધારા છે જેમાં જે છેવાડાની પંક્તિનો માણસ છે એનું કલ્યાણ થાય, અંત્યોદય થાય, એ વિચારધારા આજે તમામ સરકારો, ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીની સરકારો માની રહી છે અને એના આધારે ભારતમાં આપણે એકાત્મ માનવ દર્શનના આધારે આર્થિક, સામાજિક અને રાજકીય પટલ પર આમૂલ પરિવર્તન જોઈ રહ્યા છે. અને જે રીતે વર્તમાન સરકાર ગરીબ કલ્યાણ, સેવા અને સુશાસનના સિદ્ધાંતો કે જે માનનીય પંડિત દીનદયાળજી ઉપાધ્યાયના સિદ્ધાંતોના આધારે ચાલી રહી છે. ખાસ કરીને જે મુખ્ય આધારસ્તંભો છે એમાં યુવાનો, ગરીબો, સ્ત્રીઓ અને કિસાનોને રાખી અને એકાત્મ માનવ દર્શનના આધારે જે પંડિત દીનદયાળ ઉપાધ્યાયની વિચારધારા હતી તેના આધારે આજે સરકારો ચાલી રહી છે અને ભારત વિકાસના પડો ચાખી રહ્યો છે. તમામ નાગરિકોને પંડિત દીનદયાળ ઉપાધ્યાયજીની, ખાસ કરીને ભારતીય જનતા પાર્ટી, જનસંઘ અને આરએસએસ તમામ કાર્યકર્તાઓને ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું અને ખાસ કરીને એમના વિચારધારા પર ચાલી અને આપણે દેશ ઉન્નત માર્ગ પર જાય અને સ્વદેશી અને સર્વોદયના જે બંને સિદ્ધાંતો છે એને આપણે અનુસરીએ.